હું કોણ? આજ રેતીની રણની અંદર મારા મૂંગા માલ ઢોર અને મારું ગુજરાન ચલાવું છું, ત્યારે હું કોણ? રત્ન રબારી. એવો હું રે રબારી રે પોકરણ શેરનો, હું રે રબારી રે પોકરણ શેરનો, માલા ઢોર સારી મોજ કરીએ રબારી રે પોકરણ શેરનો. રેતી નારણમાં અમે માલ ઢોર સારીએ, રેતી નારણમાં અમે માલ ઢોર સારીએ, માલ ઢોર સારી મોજ કરીએ રબારી રે પોકરણ શેરનો. ઠાકર ભરોસે અમે જીવન એવું જીવતા, ઠાકર ભરોસે અમે જીવન એવું જીવતા, ઠાકરનું નામ લઈ જીવીએ રબારી રે પોકરણ શેરનો. ચાલ આજ મારો વીરો યાદ કરું અને આજ તો એને બોલાવું. એ આજે રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવજો રે, આવજો વાડીની મોજાર, રતનભાઈ એ બોલાવે રૂપાભાઈ આવજો રે.
કે આજે રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવ્યા રે.
હા મારા વીરા, હા.
એ આવ્યા વાડીની મજાય, રતનભાઈ બોલાવે રૂપાભાઈ આવ્યા રે.
અરે રતનભાઈ,
એ મોટા ભાઈ રામ રામ, જય માતાજી, જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર, રામ રામ, જય માતાજી. એ કેમ છે ભાઈ?
એ ભાઈ મોજ હો ભાઈ.
એમને આટલા?
અરે આકલા ઠાકરની દયા હો.
હારું હારું.
અરે વીરા, ઠાકરનું નામ આવ્યું છે તો ચાલ આપણે આપણી કડીમાં બે ઘડી ઠાકરને યાદ કરીએ.
હા વીરા,
ગળ્યો છે ગોળ ને મીઠી છે હાકોર. આ મોજ, આ તમારા પડકારા. હા, ગળ્યો છે ગોળ ને મીઠી છે હાકોર, મને વાલો છે મારો દ્વારિકાનો ઠાકર. માથું નમાવું છું રોજ એની આગળ, મને વાલો છે મારો કાળિયો ઠાકર.
જય ઠાકર, જય ઠાકર. એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય.
આ મારા ભડકારો વાંચાય છે મારા વાલા, અમારે એનો તો પરો છૂટે.
એ ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ ન થાય.
જય જય દ્વારકાધીશ.
એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા માટીતા ભગવાન. એ ચરણા પખાળે ક્યાં સાગર ગંભીર, દરિયામાં નરીમલના સળવસતા મુનીર. એ જો ત્યાં ઠાકર નો આભે લહેરા, મારા દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે, તમે જશોદા ના જયા રે, કના મુરલી વાળા રે. લાગો તમે વાલા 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 વાલા, લાગો તમે મોરે વાલા રે, કના મુરલી વાળા રે. હા, એ ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલ. જય રણછોડ માખણ સર તારો ગલીએ ગલીએ શોર. દુનિયાનો દાતાર બની ભલા કેમ બન્યો છે કઠોર. ડાકોરના ઠાકોર.
એ ઓલા ગોવાળિયાને કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ જાય?
આ ગવાઈયા, હા હા તમારી મોજ. હા
ને કનૈયાના સપના આવે કે વ્રજ મને કોણ લઈ જાય? એ ઓલા ગોવાળિયાને કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ જાય? કનૈયાના કાગળ આવ્યા કે વ્રજ મને કોણ લઈ જાય? ગોવાળિયાને કોણ સમજાવે કે વ્રજ મને કોણ લઈ જાય?
ડાયરાને અમારા રબારી ભાઈના જય દ્વારકાધીશ. ઠાકર,
જય જય ઠાકર.
અરે મોટા ભાઈ, ઠાકરના ગુણગાન તો ગાઈ લીધા.
હા રત્ના,
ચાલો તો આજે આપણે મહેનત મજૂરી પણ કરવી પડે, આપણું કર્મ પણ કરવું પડે. તો અત્યારે મને વાડીએ જવાની રજા આપો.
હા વીરા, તું વાડીએ જા અને હું ગામમાં આજ મારી પટલાઈ અને ગામમાં આટો મારતો આવું.
આ વીરા,
તું વાડીએ જઈએ.
આ હું આજે ખેતરની મોજા, આજે વાડીની મોજા, કાકા બોલાવે ગગા આવજે રે.
એવા કાકા બોલાવે ગલો આવ્યો રે.
આ મારા કાકા, હા
એ આયો વાડીની મોદાય, આયો રેતીની મોદાય, કાકા બોલાવે ગગલો આવ્યો રે.
ખરાબ બપોરે બોલાવી મારું શું કામ પડ્યું?
પેલા મને ઈ કહેતું તું ગયો ક્યાં?
તમે મોકલ્યો છો ત્યાં?
એ મેં તને ઉગડો દિશમ હસડો હસર આપણી વાડીએ મેકલ્યો તો.
તે હું વાડીએ જ ગયો તો.
ખોટું બોલમાં, મેં વાડી ફરતા ચાર આટા માર્યા છે. ન જોયો ગામમાં, ન જોયો સીમમાં, ન જોયો ખેતરમાં, ન જોયો જંગલમાં, તો તું હતો ક્યાં?
આ વાડીએ હતો,
પણ વાડીએ પણ ક્યાં?
એ કુંડે હતો,
એલા કુંડી આડો શું કરતો?
તારા હાંડિયા બનાવતો.
અરે અક્કલ મઠા, આ હાંડિયા જેવડો છો, એ તને ભાન છે કે નથી? આ વાવણીનું ટાણું છે, આ ખેતરમાં બધું કામ પડ્યું છે, આ ગાયું પાણી વિનાની ભાંભરે છે, સારા વગરની ભાંભરે છે. એ તું ગાયું સારવા નથી ગયો?
અરે કાકા, છોકરાને આમ ગારો દીધે છોકરો કામ કરે? છોકરાને આમ પૂછ્યું કોઈ દી તારો હું વાંધો છે?
આજ ગગો નાનેથી મોટો મારી હારે ભેગો થયો છે અને એના વાંધાની મને ન ખબર હોય. અરે મારા ગગા, હાલ તારા એક બે વાંધા હોય ને તો તારા કાકા તને પૂછે છે. જો પેલા વાંધાની અંદર જો તારે ભાગમાં કુરકુરિયા જોતા તો તારા કાકા તને કુરકુરિયા લઈ,
અમારે કુરકુરિયા નથી હોતા.
તારા કુરકુરિયા નથી જોતા તો તારા બીજા વાંધાની અંદર જો ગગા આ તારે રમકડા જતા હોય ને તો આ તારા કાકા તને રમકડા લઈ દે.
એ નહીં, એ રમકડા નથી હોતા.
રમકડા ન જોતા તો તારે જોવે છે હું?
એ નહીં, એ મારે જોઈ છે, એ મારે જોઈ છે,
બોલ, કહી દે.
એ મારે જોઈ છે. વો
આ હજી હોવ જોડું નથી તારે હોવ જોવે છે.
અરે કાકા, તો હું ગાયું સારવા નહીં જાઉં.
અરે ગગા, એ આવતું વર્ષ આવવા દે, મેં પાણીને મોલ પાણી હારા થાય ને તો તારા હોવના આણા તેડી આવશે
અરે હજી હારા થા તો
તો જ ને.
તમે આવું કીધું તું ઓલી ખેરે કે હમણાં ખમીરા નોરતા પછી વાત.
હું કીધું તું?
તો ખમી ગયો.
ખમ્યો,
મામ પછી પાછું પૂછ્યું મેં, આણા તેડ્યો તો તમે એવું કીધું કે મા મહિના પછી વાત. તો મા મહિનો વહી ગયો, ખમી ગયો.
હા ખમી ગયો.
તો હવે આમ નામ રહે તો હું વ્યો જાય.
એ ગગા, એવું કેમાં? તો તારે મેન તો આજ છે,
હા
તો આ વાત તારા આપાને કેવી પડે.
હા, તો એને જો.
અરે હા મોટા, એ સાંભળો છો? એ ઈમનો, આ ઈમનો.
એ વીરા,
અરે વીરા,
અત્યારે ખરા બપોરે બોલાવો કારણ શું છે?
અરે વીરા, કારણ તો એટલું છે કે આજે હું ખેતરે ગયો તો બધું કામ એમણામ પડ્યું હતું. ગાયો પાણીની વિના તરસે ભાંભરતી હતી. ગગાને ઘણો સમજાયો તો પોતાના દખની વાત એને મને વાત કરી છે કે ગગાનું એમ કહેવું છે કે જો એના હોવના આણા તેડવા જાય તો જ એ ગાયું ચારવા જાય, નકર ગાયું સારવા ન જાય.
હું વાત છે વીરા, એટલું આજ વહુનું હટ લઈને બેઠું છે.
હા વીરા,
અરે આ છોકરુને સમજાય વીરા.
આ વર્ષે મોલ મેં પાણીમાં કાંઈ થયું નથી, આ વર્ષ કાંઈ સારું થયું નથી, અને માંડવીમાં અને કપાસમાં પાલા સિવાય કાંઈ વધ્યું નથી. એટલે એને વળનું વર ખમાડી દે, આવતી દિવાળી એના આણા તેડવા જાહું. સમજાવી દે જા.
એ તારા આપાએ કીધું છે કે ઓનનું વર મેં પાણીને મોલ પાણી હારા થયા નથી, એ આવતા વરે જો થોડું ઘણું વર હારું થાય ને તો આવતી વરે તારી વહુ નાના તેડી આવીશું.
ના કાકા, આવતા વરામાં તો હું ગાયો સારવાર.
અરે વીરા, છોકરો માનતો નથી, છોકરો તો જીતે પ્રાણું છે.
હું વાત છે વીરા, આટલી બધી જીત પકડી છે.
આ વીરા, અરે વીરા, કાયમ ઉઠીને ઘરમાં કંકાસ થાય છે. અરે હું તો એમ કહું છું કે કાયમ ઉઠીને કંકાસ હારો નહીં, તો અત્યારે મારું કેમ છે કે ગગાને વહુના આણા તેડી આવો.
હા વીરા, પણ વીરા ગગન આણા તો તેડવા જાય, પણ વીરા થોડોક તારો સહકાર જોઈશે.
અરે વીરા બોલ ને.
અરે થોડાક તું કાવડી આપ ને.
અરે તમારો વીરો તમારી પાસે ઊભો જ છે વીરા.
હા વીરા, તો જરૂર એના આ વર્ષે આણા તેડી આવી જા, એને કહી દે પાકું.